હાલો ફ્રેન્ડ્સ, હવે આજે આપણે લોકો શું કરશું કે ઉદાહરણ નંબર 4 કરશું. ઉદાહરણ નંબર 4 માં જોઈ લ્યો તો તમને લોકોને એક હેડિંગ પહેલા વાંચો. હેડિંગ શું છે? નીચે આપેલી બાકીઓ પરથી કંપની દ્વારા 2013 ના પરિશિષ્ટ 3 મુજબ કંપનીના પાકા સરવૈયાની ઇક્વિટી અને જવાબદારી દર્શાવતું પત્રક. એટલે જો તમને અહીંયા પૂછ્યું છે કે ઇક્વિટી અને જવાબદારી, એટલે તમારે લોકોએ ખાલી બે જ વસ્તુ બનાવવાની છે, એટલે કે ઇક્વિટી અને જવાબદારીનું એક ફોર્મેટ બનાવવાનું છે. ઓલરેડી આપણે લોકોએ ફોર્મેટ બનાવી લીધું હતું, જો તમને યાદ હોય તો. હવે આપણે લોકોએ શું કરવાનું છે? ખાલી આની અંદર હેડિંગ બનાવી લીધા છે. જે એન્ટ્રી જ્યાં આવે છે ત્યાં ખાલી આપણે શું કરવાની છે? મૂકવાની છે. ચાલો, પહેલું બોલો, જે શું આપ્યું છે?
દેવા 30,000.
એનો મતલબ કે વેપારી દેવા. તો યાદ કરો, જે વેપારી દેવા ક્યાં હતા? તો કે ચાલુ દેવામાં અહીંયા બી હતું. કેટલા રૂપિયા છે? 30,000. તો આપણે અંદરની કોલમમાં આ જ રીતના લખશું, 30,000. બે હતી ને કોલમ, તો આપણે અંદરની કોલમમાં 30,000 લખશું. વેપારી દેવા 30,000. હેડિંગ આપ્યું છે, હેડિંગ આપ્યું છે. ઓકે, હાલો, એના પછી આગળ
અંદર કોઈ
ઓલી નોંધ નંબર પછીની કોલમમાં. હાલો, પછી લાંબા ગાળાની જોગવાઈ. તો જો બિન ચાલુ જવાબદારીમાં સી ટોપિક આપ્યો છે, કેટલા રૂપિયા છે? હાલો, પછી
તમે જરીક
હેડિંગ વાઇઝ છે, લાંબા ગાળાની જોગવાઈઓ સી, અનામતો અને વધારો. તો શેર હોલ્ડર્સ ના જે ભંડોળો છે એમાં બી માં આપ્યું. જોવો, કેટલા રૂપિયા? 80,000. હાલો, પછી અન્ય ચાલુ જવાબદારી. તો ચાલુ જવાબદારીમાં જવાનું પેલા, અને એમાં સી, અન્ય ચાલુ જવાબદારી, કેટલા રૂપિયા છે? 25,000. હાલો, પછી ટૂંકા ગાળાના ઉછીના નાણાં. ટૂંકા ગાળા એટલે ચાલુ દેવું થયું. તો ચાલુ, જો ચાલુ જવાબદારીમાં પેલું ટૂંકા ગાળાના ઉછીના નાણાં પેલું જ છે. કેટલા રૂપિયા? શેર મૂડી, એટલે પહેલું જ આવશે. કેટલા રૂપિયા? 2 લાખ. પછી ટૂંકા ગાળું એટલે ચાલુ જવાબદારી કહેવાય, એમાં ડી, ચાલુ જવાબદારીમાં ડી, ટૂંકા ગાળાની જોગવાઈ, કેટલા રૂપિયા? 35,000. હાલો, પછી લાંબા ગાળાના ઉછીના નાણાં. લાંબા ગાળા એટલે બિન ચાલુમાં, એમાં પહેલું જ એ લાંબા ગાળાના ઉછીના નાણાં કેટલા રૂપિયા? 1,20,000. હાલો, પછી અન્ય લાંબા ગાળા જો તેની નીચે જ આપી છે, કેટલા? પછી પૂરું. હવે જો ટોટલ કરવાનો, આ બે નો ટોટલ કરો, હેડિંગ વાઇઝ ટોટલ કરવાના. 2,80,000. એ બારની કોલમ જે આપણે કરી ને એમાં બાર કાઢશું. 2 લાખ વત્તા 80,000 એટલે 2,80,000 કર્યા. પછી આ કરો, 21, 76 અને 60.
તેનો ટોટલ અહીંયા બહાર કાઢો, 2,56,000. 280 પેલામાં. અરે, ઓલી બારની કોલમમાં અહીંયા, હા, 256 અને પછી હેડિંગ વાઇઝ લેવાનું. કેટલો થયો? 1 લાખ ને આટલું બધાને સમજાણું? અરે, હેડિંગ વાઇઝ ટોટલ કરવાના. આ એ છે ને શેરહોલ્ડરના ભંડોળો, આ બે નો સરવાળો 280, બરાબર? પછી આ બિન ચાલુ જવાબદારી, તો એનો ત્રણેયનો સરવાળો 256 અને આ ચારેયનો સરવાળો 114. હવે ત્રણેયનો ટોટલ કરો, 114 વત્તા 256 વત્તા 280, 6 લાખ ને આવડું બધાને? 650. આને કહેવાય કુલ સરવાળો ઇક્વિટી જવાબદારી બાજુ. કુલ સરવાળો ઇક્વિટી જવાબદારી. આવડું બધાને એવરીવન? ઓકે, આના જેવો પાછો આવો જ સેમ ટુ સમ બીજો સમ ડ્રો કરો. હાલો.
માટે તો વર્ષ.